નમસ્કાર, હું મુકેશ કુમાર ગેમરજી ઠાકોર. આ હાઈસ્કૂલમાં 32 વર્ષ સુધી નોકરી કરી. ત્યાર પછી પ્રવાસી શિક્ષક તરીકે પણ 2 વર્ષથી છું અહીંયા. આ હાઈસ્કૂલની વાત કરીએ તો સૌ પહેલાં 1970માં એની સ્થાપના થઈ અને બાબુકાકા પંચાલ, જે કેળવણીનો કબીરવડ કહેવાય છે, તો એમણે ખૂબ સારી રીતે આ સંસ્થાનો વિકાસ કર્યો અને આ સંસ્થામાં અત્યાર સુધી કેજી 1થી મળીને છેક ધોરણ 12 સુધીનું શિક્ષણ અપાય છે. એમાં આજે એના 50 વર્ષ પૂરા થતા સુવર્ણ જયંતિ મહોત્સવની ઉજવણી કરવા જઈ રહ્યા છે. ત્યારે સવારના સેશનમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહ મિલન, કે જેમણે અહીં જે ભણી ગયા છે, કેટલાય લોકો વિદ્યાર્થીઓ નોકરી કરી રહ્યા છે, એવા વિદ્યાર્થીઓને આજે સ્નેહ મિલન રાખ્યું છે અને તે પોતે સ્વેચ્છાએ એમણે દાન પણ આપ્યું છે. 5100 રૂપિયાથી મળીને 10,000, 11,000 અને 1 લાખ રૂપિયા સુધીનું દાન આજે આ સંસ્થાને આપી રહ્યા છે. ત્યારે એવા વિદ્યાર્થીઓને આજે અમે ખૂબ યાદ કરીએ છીએ. આ સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરતી જઈ રહી છે. આ સંસ્થામાં અમે પોતે પણ છેક આજ સુધીમાં ઘણા બધા વિકાસના કામો કર્યા છે. એમાં આ સંસ્થાનું રિઝલ્ટ મોટાભાગે 100% રહ્યું છે 10મા અને 12મા ધોરણમાં, એસએસસી, એચએસસીમાં. અને આ સંસ્થા આજે ખૂબ સરસ રીતે એનો શણગાર સજીને અમે બધા અહીં સુંદર આયોજન કરી રહ્યા છીએ. રાતના સેશનમાં સાંજે માનનીય શ્રી રમણલાલ વોરા સાહેબ પણ આ પધારવા રહ્યા છે. સાબરકાંઠા જિલ્લા કલેક્ટર પણ હાજર રહેવાના છે. અને એમાં પણ અમે જે ત્રણ શિક્ષકો જે વિદાય લઈ રહ્યા છે, એટલે કે એમનો વિદાય સમારંભ પણ અંદર રાખેલો છે અને સાથે સાથે ઘણા બધા મહેમાનો પણ આવવાના છે. અને રાતના કાર્યક્રમોમાં સાંસ્કૃતિક કાર્યક્રમો ખૂબ 3 કલાક સુધી ચાલે એવા રંગારંગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ખૂબ મજા આવશે. અને આ યુટ્યુબ ચેનલ પર અમે બધા અમારા આ માધ્યમથી અમે આ હાઈસ્કૂલની યશગાથા ગાવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો આપ સૌ પણ આ યુટ્યુબ ચેનલ જુઓ અને અમારી સંસ્થાને બિરદાવો. આ સંસ્થાનો વિકાસ જે છે એ વિકાસ ખૂબ જ ઝડપી થઈ રહ્યો છે. નાનકડું ગામ છે રતનપુર, ઈડર તાલુકામાં નાનકડું ગામ છે, છતાંય આ સંસ્થામાં ઘણી બધી પ્રગતિ કરી છે. ઘણા બધા વિદ્યાર્થીઓ આજે શિક્ષકથી મળીને ડોક્ટરો બન્યા છે, પોલીસ ખાતામાં છે અને કેટલાય લોકો લશ્કરમાં, ફૌજમાં પણ નોકરી કરી રહ્યા છે. આજે એ વિદ્યાર્થીઓને જ્યારે એમને મળવાનું થાય છે ત્યારે ખૂબ જ આનંદ થઈ રહ્યો છે. આ વિદ્યાર્થીઓ આજે આ સ્કૂલમાં પધાર્યા છે, અમને ખૂબ જ મજા આવી રહી છે અને ખૂબ જ આનંદ છે. એટલે બાકીના મારા બાજુમાં સુરેશભાઈ પંચાલ સાહેબ છે, જે અમે સાથે લગભગ 32-34 વર્ષથી પોતે પણ અહીંયા નોકરી કર્યા છે અને એ પોતે પણ અહીંયા ખૂબ જ રસ લઈને કામગીરી કર્યા છે અને અમને એનો ખૂબ અનહદ આનંદ છે. અને હવે પછીના કાર્યક્રમો જે હવે ટૂંકમાં સમયમાં શરૂ કરવા જઈ રહ્યા છે ત્યારે એ વિશે થોડીક પંચાલ સાહેબ પણ.
स्वागत करते आज तुम्हारा, ओ स्वागत करते आज तुम्हारा, आओ आओ हे प्रिय मेहमान, मंगल स्वागत है। आओ आओ हे प्रिय मेहमान, मंगल स्वागत है। स्वागत करते आज तुम्हारा, स्वागत करते आज तुम्हारा, आओ आओ हे प्रिय मेहमान, मंगल स्वागत है। आओ आओ हे प्रिय मेहमान, मंगल स्वागत है। स्वागत करते हैं जिनवर का, परम पूज्य तीर्थंकर प्रभु का। स्वागत करते हैं जिनवर का, परम पूज्य तीर्थंकर प्रभु का। स्वागत है निर्मल परिणत में मंगलमय चेतन ज्ञान का। प्रभु के चरणों में वंदन कर। श्रद्धा सुमन को अर्पण कर, तुम धन्य बनो मेहमान, मंगल स्वागत है। तुम धन्य बनो मेहमान, मंगल स्वागत है।
सारा भूमंडल रोमांचित, कण कण में छाई हरियाली। सारा भूमंडल रोमांचित, कण कण में छाई हरियाली। तीर्थंकर के शुभागमन से भरत क्षेत्र की छटा निराली। हम तुम सब स्वागत करते हैं। ओ चरणों में वंदन करते हैं, तुम भले पधारे भाग्यवान, मंगल स्वागत है। तुम भले पधारे भाग्यवान, मंगल स्वागत है। पंच प्रभु में भक्ति तुम्हारी, निश दिन हो भावना हमारी। पंच प्रभु में भक्ति तुम्हारी, निश दिन हो भावना हमारी। प्रभु के पंच कल्याण महोत्सव की हमने कर ली तैयारी। शुद्धात्म को लक्ष्य बनाए। ओ रत्नात्रय निधियाँ प्रगटाए, जन जन का हो कल्याण, मंगल स्वागत है। जन जन का हो कल्याण, मंगल स्वागत है। स्वागत करते आज हमारा, स्वागत करते आज हमारा। आओ आओ हे प्रिय मेहमान, मंगल स्वागत है। आओ आओ हे प्रिय मेहमान, मंगल स्वागत है। आओ आओ हे प्रिय मेहमान, मंगल स्वागत है।